સમર્પણ મહિલા મંડળ માધાપર દ્વારા સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજરોજ અમે અહીં માધાપર પીએચસી સેન્ટર ખાતે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન અમારા સમર્પણ મહિલા મંડળ દ્વારા કરવામાં આવ્યું છે, જેમાં અમને ગુજરાત ઇન્સ્ટિટ્યૂટ ઓફ સાયન્સ સેન્ટરનો અમને સહકાર મળેલ છે અને હિતેશભાઈ ખંડોલ, જે તેરા તુજકો અર્પણ ટ્રસ્ટના પ્રમુખ છે, તેઓનો અને ગામના અગ્રણીશ્રીઓનો પણ અમને સાથ અને સહકાર મળેલ છે, જેનાથી અમે આ સેવાકીય કાર્ય કરી રહ્યા છીએ. અમે આવા સેવાકીય કાર્યો અને પ્રવૃત્તિઓ, ધર્મ અને જીવદયાના કાર્યો પણ અમે ઘણા બધા કરી રહ્યા છીએ, અમારા મંડળ દ્વારા થઈ રહ્યા છે. એમાં અમે માધાપર પીએચસી સેન્ટર ખાતે જે મહિલાઓને પ્રસૂતિ આવે છે તેમને એક કીટનું વિતરણ કરીએ છીએ, જેમાં ઘી, ગોળ, કાટલું અને લોટ, આ વસ્તુની કીટ આપીએ છીએ, જેમાં અમે અત્યાર સુધી 49 જેટલી કીટો આપેલ છે અને બધાના સાથ સહકારથી અમે આ અમારા મહિલા મંડળ દ્વારા અમે 15 જેટલી ઘાસ ચારાની ગાડીઓ અલગ અલગ ગામોમાં મોકલાવેલ છે. તેમજ અગિયારસ અને અમાસના દિવસે અમે આસપાસના વિસ્તારમાં ગાયોને ચણ નાખવા જઈએ છીએ, ગાયોને ચારો આપીએ છીએ, કબૂતરને ચણ આપીએ છીએ તથા ગાય અને કૂતરા માટે રોટલા બનાવીએ છીએ, જે અમે તેરા તુજકો અર્પણ ટ્રસ્ટના કાર્યાલય પર, તેરા તુજકો અર્પણ ટ્રસ્ટના કાર્યાલય પર જ અમે રોટલા બનાવીએ છીએ અને રોજ સાંજે વિતરણ કરીએ છીએ. આના સિવાય પણ અમારા ગત વર્ષે અમે એક વૈશાખ મહિને ભાગવત કથાનું આયોજન પણ કરેલું હતું. તો અમારા એવા ધાર્મિક તથા સેવાકીય અને જીવદયાના કાર્યો ચાલતા રહે છે અને આવી જ રીતે અમે એક નિઃશુલ્ક યાત્રા પ્રવાસનું પણ આયોજન કરેલું હતું, જેમાં અમે 3 લક્ઝરી બસ અમે અહીંથી લઈ ગયેલા હતા. નિઃશુલ્ક યાત્રા પ્રવાસનું આયોજન હતું જે પણ. અને આવા અમે કાર્યો કરતા રહી, બધાના હિતેશભાઈ તથા ગ્રામજનોના અગ્રણીજનોના સહકારથી અમે આવા કાર્યો કરતા રહીએ છીએ.
આજરોજ સમર્પણ મહિલા મંડળ માધાપર દ્વારા સર્વરોગ નિદાન કેમ્પનું માધાપરની સરકારી હોસ્પિટલ પીએચસીમાં આયોજન કરવામાં આવેલ અને જેમાં અદાણી ઇન્સ્ટિટ્યૂટ દ્વારા સમગ્ર 7 ડૉક્ટરોની ટીમ, દવાઓ નિઃશુલ્ક આપવામાં આવી અને મોટી સંખ્યામાં દર્દીઓ લાભ લેવા માટે આવેલ. ખાસ કરી અને એક મહિલા મંડળ સર્વરોગ નિદાન કેમ્પનું આટલું મોટું આયોજન કરતા હોય ત્યારે સમગ્ર હું મહિલા મંડળને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આપે જે લોકોના આરોગ્યની ચિંતા કરી છે અને માધાપરના લોકો માટે જે આ સેવા કાર્ય કર્યું છે તે બદલ અભિનંદન છે. સમર્પણ મહિલા મંડળ દ્વારા વિવિધ પ્રવૃત્તિઓ જે થઈ રહી છે, જેમાં જીવદયાની પ્રવૃત્તિ સાથે એક ખાસ કે જે સરકારી હોસ્પિટલ છે આ માધાપરની, એમાં જે માતાની પ્રસૂતિ થાય એમને એક કીટ અર્પણ કરવામાં આવે છે જે તંદુરસ્તી માટે. અને અત્યાર સુધી જે મહિલા મંડળ કહેતું હતું કે 49 જેટલા બહેનોને કીટ આપી છે, ત્યારે ખૂબ અભિનંદનને પાત્ર છે કે સરકારશ્રી દ્વારા જે હોસ્પિટલો ચલાવવામાં આવે છે એનો લાભ વધારે લોકો કેમ લે, એમાં વધારે લોકો કેમ આવે એ માટે જે આ મહિલા મંડળે ખૂબ સરસ પ્રયાસ કર્યો છે તે બદલ એમને અભિનંદન છે. અને સાથે સાથે સમગ્ર આ કાર્યક્રમમાં માધાપરના દિલેર દાતા જગડુસા એવા શ્રી વિનોદભાઈ સોલંકી જેઓની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ થયો. વિવિધ સમાજના આગેવાનો, તાલુકા પંચાયતના સદસ્ય શંભુભાઈ વગેરે ઉપસ્થિત રહ્યા. ત્યારે ખૂબ સરસ આ કાર્યક્રમ બદલ હું એમને અભિનંદન પાઠવું છું. અને ખાસ આપના માધ્યમથી જે રીતે અત્યારે ચાંદીપુરા રોગ જે 1 વર્ષથી 14 વર્ષના બાળકોને જેની ખૂબ અસર થઈ રહી છે, ત્યારે આપણે સૌ લોકો જાગૃતિ રાખીએ, ખાસ પોતાના ઘરમાં, પોતાના મહોલ્લામાં, પોતાની શેરીમાં સ્વચ્છતા રાખીએ, પોતે દરરોજ બાળકોને નવડાવી ધોવડાવી અને સ્વચ્છ કપડાં પહેરાવીએ કે જેથી જે આ રોગ આવ્યો છે એ આપણને ક્યાંય પણ અસર ન કરે. અને એ માટે આપણે પોતાના વિસ્તારમાં, પોતાના પરિવારજનોમાં, પોતાના સગા સંબંધીઓમાં આની લોકજાગૃતિ કરીએ એ માટે હું ખાસ આપના માધ્યમથી અપીલ કરું છું.